જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં ફ્રેન્ડ્સ આપનું સ્વાગત છે. ધોરણ 12 કોમર્સની અંદર નામાના મૂળ તત્વો એટલે કે અકાઉન્ટ વિષયની અંદર બાળકો ખૂબ જ અગત્યનું પ્રકરણ આપણે સ્ટાર્ટ કર્યું છે, પાઘડીનું મૂલ્યાંકન. જેની અંદર લેક્ચર 3માં આજે આપણે બાળકો અધિક નફાના રીતે પાઘડીનું મૂલ્યાંકન કઈ રીતે થાય એ સમજવા જઈ રહ્યા છીએ. તો નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં બાળકો અધિક નફાની રીતે પાઘડી કઈ રીતે ગણાય એના અલગ અલગ સ્ટેપ, અધિક નફાનો અર્થ અને પછી વ્હાઇટ બોર્ડ ઉપર હું આપને અધિક નફાના ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ત્રણ દાખલા સમજાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોવા જઈ રહ્યા છીએ અધિક નફાની પદ્ધતિએ પાઘડીનું મૂલ્યાંકન કઈ રીતે થાય એને લગતા અલગ અલગ 6 સ્ટેપ. પણ પહેલા બાળકો એક સિમ્પલ લેંગ્વેજમાં આપણે અધિક નફાનો અર્થ જોઈશું. અધિક નફો એ ધંધાનો સરેરાશ નફાનો અપેક્ષિત નફા પરનો વધારો દર્શાવે છે. એટલે કે ધંધાકીય એકમે જે અંદાજિત નફો ધાર્યો હોય એના કરતા વધારાનો નફો થાય એને આપણે અધિક નફો કહી શકીએ. હવે અધિક નફાની પદ્ધતિમાં બાળકો ગણતરી કરવા માટે આપણે કોષ્ટક બનાવીશું. આ ટેબલ અથવા કોષ્ટક બાળકો ન બનાવો અને ડાયરેક્ટ ગણતરી કરો તો પણ ચાલી શકે છે, પણ આપણે બાળકો બહુ જ સિસ્ટમેટિક કામ કરીશું. સૌથી પહેલી કોલમમાં આપણે અધિક નફાની ગણતરીના સ્ટેપ લઈશું, એના પછી વિગત અને છેલ્લે લઈશું રકમ. ચાલો બાળકો હવે જોવા જઈએ સ્ટેપ. સ્ટેપ નંબર 1માં સૌથી પહેલા આપણે ગણીશું રોકાયેલી મૂડી, જેનું બીજું નામ છે ચોખ્ખી મિલકતો. તો બાળકો રોકાયેલી મૂડી અથવા ચોખ્ખી મિલકતો એમસીક્યુમાં પણ આવી શકે છે. અધિક નફાની રીતે રોકાયેલી મૂડીનું બીજું નામ જણાવો, તો આપણે ખાસ યાદ રાખવાનું છે ચોખ્ખી મિલકતો. હવે ચોખ્ખી મિલકતો કઈ રીતે ગણાય બાળકો? તો ચોખ્ખી મિલકતો અથવા રોકાયેલી મૂડીનું સૂત્ર છે કુલ મિલકતો માઇનસ કુલ દેવા. તો બાળકો પહેલા સ્ટેપમાં રોકાયેલી મૂડી શોધવાની છે, જેમાં મિલકત અને દેવાની આપણે બાદબાકી કરીશું. એના પછી બાળકો બીજું સ્ટેપ છે સ્ટેપ નંબર 2, જેમાં આપણે અપેક્ષિત વળતરનો દર ગણવાનો છે. અપેક્ષિત વળતરનો દર મોસ્ટ પ્રોબેબલી બાળકો દરેક દાખલામાં તમને આપેલ હોય છે. એના પછી જોઈશું વિદ્યાર્થીઓ સ્ટેપ નંબર 3, જેની અંદર અપેક્ષિત નફો શોધવાનો છે, જેનું સૂત્ર છે અપેક્ષિત નફો બરાબર રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. એટલે કે સ્ટેપ નંબર 1 અને 2ની જે રકમ હોય બાળકો સૂત્રમાં મૂકી આપણે અંદાજિત એટલે કે અપેક્ષિત નફો શોધવાનો છે. એના પછીનું સ્ટેપ છે વિદ્યાર્થી મિત્રો સ્ટેપ નંબર 4, સરેરાશ નફો. સરેરાશ નફા માટે કૌંસમાં લખ્યું છે હવાલાઓ પછીનો. એટલે કે વિદ્યાર્થી મિત્રો અહીં સરેરાશ નફો ગણતી વખતે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, જો દર વર્ષે નફો વધતો હોય તો આગળ જે પ્રમાણે આપણે સેકન્ડ લેક્ચરમાં જોયું એ પ્રમાણે દરેક નફાને ભાર આપી ભારે સરેરાશ નફો લઈશું. નફામાં વધઘટ આપેલી હોય વિદ્યાર્થી મિત્રો તો સરેરાશ નફો સાદો લઈશું. તો અહીં બાળકો સરેરાશ નફો ગણતી વખતે નફામાં વધઘટ છે કે નફો દર વર્ષે વધે છે કે ઘટે છે ખાસ જોવાનું છે, જેના આધારે આપણે સરેરાશ નફાની ગણતરી કરીશું. સ્ટેપ નંબર 5 બાળકો મેઇન જે અધિક નફાની પદ્ધતિ સ્ટેપનું નામ છે અધિક નફો, જેનું સૂત્ર છે બાળકો સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો.
તો સ્ટેપ નંબર 4માંથી સરેરાશ નફો લઈશું અને સ્ટેપ નંબર 3માંથી અપેક્ષિત નફો લઈ એની બાદબાકી કરતા જે ડિફરન્સ મળે એને આપણે અધિક નફો નામ આપીશું. એના પછી વિદ્યાર્થી મિત્રો છઠ્ઠું સ્ટેપ છે પાઘડી. પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા પાઘડીના ખરીદીના વર્ષો. તો અહીં બાળકો જેટલા વર્ષના આધારે પાઘડી ગણવાની કીધી હોય એ વર્ષને અધિક નફા જોડે ગુણવાથી પાઘડી મળશે. તો બાળકો સિમ્પલ 6 સ્ટેપ છે. ગુજરાત બોર્ડની એક્ઝામમાં દર વર્ષે અધિક નફાની પદ્ધતિનો 4 માર્કનો એક દાખલો પૂછાય છે. તો નેક્સ્ટ વિડીયો સ્લાઇડમાં બાળકો હું આપને વ્હાઇટ બોર્ડ પર અધિક નફાની ગણતરીના અલગ અલગ most imp દાખલા ગણાવવા જઈ રહ્યો છું.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો. પાઘડીના મૂલ્યાંકનની ગણતરીમાં વિદ્યાર્થી મિત્રો લેક્ચર નંબર 3માં આજે આપણે અધિક નફાની રીતે પાઘડીની ગણતરી શીખવા જઈ રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આગળ આપ જોઈ શકો છો પાવર પોઈન્ટની અંદર થિયરીમાં અધિક નફાનો અર્થ અને અધિક નફાની ગણતરીના 6 સ્ટેપ આપને સમજાવી દીધા છે. બાળકો, આપ લોકો 6 6 સ્ટેપ ચોપડામાં નોટ ડાઉન કરી લેજો. હવે બાળકો એક્ઝામ્પલની અંદર દાખલાની અંદર કઈ રીતે અધિક નફાની ગણતરી થાય આપણે જોવા જઈ રહ્યા છીએ. ટેક્સ્ટબુકનો દાખલા નંબર 8 છે બાળકો. હવે દાખલાની રકમ ઘણી મોટી છે અધિક નફામાં, તો મેં લિમિટેડ શોર્ટમાં ટૂંકમાં લખી છે બાળકો. આપની પાસે ટેક્સ્ટબુક હોય તો પેજ નંબર 105 આપ ખુલ્લો રાખી શકો છો વિદ્યાર્થી મિત્રો. દાખલા નંબર 8, ઉદાહરણ 5. સૌ પ્રથમ દાખલામાં તમને મિલકતો આપી છે 6 લાખ રૂપિયા, દેવા આપ્યા છે 2,50,000, અપેક્ષિત વળતરનો દર આપ્યો છે 10%. 4 નંબરમાં 3 વર્ષનો નફો આપેલો છે વિદ્યાર્થી મિત્રો. અધિક નફાની 3 વર્ષની ખરીદીના આધારે પાઘડીની ગણતરી કરવાની સૂચના આપી છે. હવે બાળકો આગળ ડિટેલ જોઈએ તો ભાગીદારોના નામ આપેલા છે પુષ્પા, પ્રતિભા અને ભાવના. તેઓનું જૂનું નફા નુકસાનનું પ્રમાણ 3:2:1 છે. હવે તે લોકો નવું પ્રમાણ 1:1:1 કરવા માંગે છે. તો બાળકો નફા નુકસાનનું પ્રમાણ બદલવા માટે પાઘડીની ગણતરી કરવાની છે વિદ્યાર્થી મિત્રો. અધિક નફાની ગણતરી કરવા માટે પાઘડીના 6 સ્ટેપ તમારે યાદ રાખવાના છે બાળકો. તો સૌથી લાંબી પદ્ધતિ કહી શકીએ ત્રીજી પદ્ધતિ, સ્ટેપ નંબર 1. સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણે રોકાયેલી મૂડી ગણવાની છે, જેનું બીજું નામ છે ચોખ્ખી મિલકતો. એમસીક્યુમાં પૂછાઈ શકે છે. રોકાયેલી મૂડી અથવા ચોખ્ખી મિલકત બરાબર પેઢીની કુલ મિલકતો માઇનસ કુલ દેવા. બીજું સ્ટેપ છે બાળકો અપેક્ષિત વળતરનો દર. તમે કેટલો વળતર અંદાજિત મૂકો છો, અપેક્ષિત વળતરનો દર દાખલામાં આપેલો હશે સ્ટેપ નંબર 2માં. સ્ટેપ નંબર 3 અપેક્ષિત નફો શોધવાનો છે, જેમાં રોકાયેલી મૂડી અને અપેક્ષિત વળતરના દરનો ગુણાકાર કરવાનો છે. સ્ટેપ નંબર 4 સરેરાશ નફો શોધવો. હવે સરેરાશ નફામાં બાળકો તમારે ભાર આપવો કે સાદી સરેરાશ છે એ દાખલાની વિગત જોઈને નક્કી કરવાની છે. ભાઈ જોઈ શકો છો નફો જો 80,000 પછી 70 ઘટ્યો પછી વધે છે, નફામાં વધઘટ હોય તો સાદી સરેરાશની રીતે તમારે સરેરાશ નફો ગણવાનો છે. અને એના પછી બાળકો અધિક નફો ગણવાનો છે. અધિક નફાનું સૂત્ર છે સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. અને છેલ્લા સ્ટેપ 6 નંબરમાં પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષો. તો આ 6 સ્ટેપ વિદ્યાર્થી મિત્રો કઈ રીતે પાઘડી ગણાય આપની સામે કોષ્ટક બનાવ્યું છે. ફરી કહું છું બાળકો, આ રીતે ટેબલમાં ન ગણવું હોય અને આપ અલગ અલગ લાઇનમાં સિમ્પલ વેમાં ગણતરી કરશો તો પણ ચાલશે. ચાલો પાઘડીની ગણતરી દર્શાવતું કોષ્ટક, ક્રમ, વિગત, રકમ. સ્ટેપ નંબર 1, સૌ પ્રથમ સ્ટેપ રોકાયેલી મૂડી શોધવી.
અથવા એનું બીજું નામ છે બાળકો ચોખ્ખી મિલકતોની ગણતરી. તો રોકાયેલી મૂડીનું સૂત્ર છે બાળકો કુલ મિલકત માઇનસ પેઢીના કુલ દેવા. હવે દાખલામાં આપણને કુલ મિલકત આપેલી છે વિદ્યાર્થી મિત્રો 6 લાખ રૂપિયા, એમાંથી તમે કુલ દેવા રૂપિયા 2,50,000 માઇનસ કરશો બાળકો તો તમને રોકાયેલી મૂડી મળશે 3,05,000, સોરી 3,50,000. આ થયું બાળકો તમારું સ્ટેપ નંબર 1. દાખલામાં આપેલ મિલકતો લીધી, એમાંથી દેવા બાદ કર્યા. સ્ટેપ નંબર 1 રોકાયેલી મૂડી આપની સામે જ, અથવા એને કહી શકાય ચોખ્ખી મિલકતો. સ્ટેપ નંબર 2 વિદ્યાર્થી મિત્રો અપેક્ષિત વળતરનો દર. આ હંમેશા બાળકો તમને એક્ઝામ્પલમાં દાખલામાં આપેલો છે. અહીંયા અપેક્ષિત વળતરનો દર મને દેખાય છે વિદ્યાર્થી મિત્રો 10% સીધો હું બહાર મૂકી દઉં છું, એકદમ કરેક્ટ છે. હવે 3 નંબરમાં બાળકો મારે ગણવાનો છે અપેક્ષિત નફો. અપેક્ષિત નફો એનું સૂત્ર છે બાળકો કુલ રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર, એટલે કે બાળકો પહેલા અને બીજા સ્ટેપનો ગુણાકાર. અહીંથી હું લઉં છું રોકાયેલી મૂડી, જે મને દેખાય છે 3,50,000, અને જેની બાજુમાં 10% વળતરનો દર છે, ગુણાકાર કરીશું વિદ્યાર્થી મિત્રો એટલે અંદાજિત નફો, અપેક્ષિત નફો આવશે 35,000. તો બાળકો આને કહેવાય સ્ટેપ નંબર 3 અપેક્ષિત નફાની ગણતરી. આપ જોઈ શકો છો બાળકો એકદમ ઇઝી છે, ખાલી તમારે પાઘડીના અલગ અલગ રીતમાં સ્ટેપ યાદ રાખવાના છે. હવે બાળકો સૌથી અગત્યનો મુદ્દો આવે છે સ્ટેપ નંબર 4, સરેરાશ નફો. હવે સરેરાશ નફાની અંદર વિદ્યાર્થી મિત્રો હમણાં જ આપણે જોયું દર વર્ષે નફો વધતો હોય તો પેલું ભારી સરેરાશ નફાવાળું ટેબલ બનાવીને સરેરાશ નફો ગણવો પડે. નફામાં વધઘટ હોય તો સીધું સરેરાશ નફો બરાબર કુલ નફો ભાગ્યા આપેલ વર્ષો. તો કુલ નફો બાળકો અહીંયા હું કેલ્ક્યુલેટેડ ટોટલ કરું છું 80 વત્તા 70 1,50,000, 1,50માં 90 ઉમેરશો તો મારા ખ્યાલથી આવશે 2,40,000. હું અહીંયા પણ ટોટલ મૂકી દઉં છું વિદ્યાર્થી મિત્રો, સીધું કેલ્ક્યુલેટરથી આપ ટોટલ જોઈ શકો છો. અહીંયા 2,40,000 લીધા મેં કુલ નફાની અંદર, અને વર્ષોની અંદર 1 2 3, 3 વર્ષનો નફો છે. જેવો વિદ્યાર્થી મિત્રો આપ 2,40,000ને 3 વડે ભાગશો સરેરાશ નફો આવશે 80,000 રૂપિયા. આ થઈ ગયું બાળકો આપનું step number 4. This is very very important. પહેલું સ્ટેપ રોકાયેલી મૂડી, બીજું સ્ટેપ અપેક્ષિત વળતરનો દર, ત્રીજું અપેક્ષિત નફો, ચોથું સરેરાશ નફો, એમાં સાદી સરેરાશ લીધી છે કારણ નફામાં વધઘટ છે. હવે 4 નંબર વિદ્યાર્થી મિત્રો જોવા જઈએ છીએ આપણે અધિક નફો. અધિક નફાનો બાળકો આગળ અર્થ પણ આવી ગયો છે. અધિક નફો એટલે ધંધાકીય એકમની અપેક્ષા કરતાં જે વધારાનો નફો મળે છે એ. સિમ્પલ ભાષામાં કહું બાળકો, તો તમે 80% ધાર્યા હોય અને તમારી બોર્ડની પરીક્ષામાં 85% આવે, તો તમે જે 5% ધાર્યા તેના કરતાં વધારે આવે ને એ અધિક વધારો કહેવાય, અધિક નફો કહેવાય, અપેક્ષા કરતાં વધારાનો નફો. તો અધિક નફાનું સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો, અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. તો અહીં થોડુંક બાળકો કોલમ હું બનાવી દઉં છું જેથી દેખાવમાં કામગીરી સારી લાગે. ઓકે, સરેરાશ નફો બાળકો અહીંયાથી સ્ટેપ નંબર 4માંથી લેવાનો છે મારે. આ લીધો 80,000. અપેક્ષિત નફો સ્ટેપ નંબર 3માંથી લેવાનો છે વિદ્યાર્થી મિત્રો, 35,000. અને જે બી હું આ બંનેની બાદબાકી કરીશ વિદ્યાર્થી મિત્રો, એટલે મને અધિક નફો મળશે 45,000 રૂપિયા. આ થયું બાળકો મારું સ્ટેપ નંબર 5. ફરી જોઈ શકો છો, રોકાયેલી મૂડી, અપેક્ષિત વળતરનો દર, અપેક્ષિત નફો, સરેરાશ નફો, અધિક નફો. ઠીક છે. હવે બાળકો 6 નંબરની અંદર છેલ્લું સ્ટેપ પાઘડીનું સૂત્ર મૂકીશ બાળકો. પાઘડીની ગણતરી માટે મારે સૂત્રમાં લેવાનું છે અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષો. તો બાળકો ત્રણ રીત અત્યાર સુધી ભણ્યા, ત્રણેયમાં પાઘડીનું સૂત્ર સેમ જેવું. જુઓ, સરેરાશ નફાની રીતમાં સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષ, ભારી સરેરાશ નફાની રીતમાં ભારી સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષ, અધિક નફાની રીતમાં અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષ. તો અધિક નફો બાળકો ઉપરથી લઈશું 45,000 અને જેવું ખરીદીના વર્ષ, અહીં દાખલામાં સૂચના આપી છે, આપ જોઈ શકો છો, 3 વર્ષની ખરીદીના આધારે પાઘડી ગણવાની છે. જેવો ગુણાકાર કરીશું વિદ્યાર્થી મિત્રો, 45,000 ગુણ્યા 3 એટલે પાઘડીની રકમ આવશે 1,35,000 રૂપિયા. તો આ થયું બાળકો તમારી પાઘડીની ગણતરી દર્શાવતું કોષ્ટક અધિક નફાની રીતે. તો બાળકો થોડાક સ્ટેપ પહેલી બે રીત કરતાં લાંબા છે, પણ થોડુંક ધ્યાન આપશો અને મહેનત કરશો બાળકો તો પાઘડીના મૂલ્યાંકનમાં તમારે 4-4 માર્કના બે રોકડા દાખલા ગણવાના છે બાળકો. રોકડિયા મારે છે, કદી છોડાય નહીં. મારા ખ્યાલથી આ બ્રહ્માસ્ત્ર છે હું એવું કહી શકું બાળકો, કેમ કે બોર્ડની અંદર આગળ ઘણા અઘરા પ્રકરણ તમારે સ્ટડી કરવાના છે. તો બાળકો પાઘડીના મૂલ્યાંકનમાંથી 4 દુ 8 માર્કના બે દાખલા, બે એમસીક્યુ અને એક ટૂંકો પ્રશ્ન આપે છોડવાનો નથી. વિડીયો પોઝ કરી બાળકો આખો દાખલો બોર્ડ ઉપરથી નોટ ડાઉન કરી લો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લેવા જઈ રહ્યા છીએ દાખલા નંબર 9, ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુક, ઉદાહરણ 6. ગુજરાત બોર્ડ 2024માં દાખલો આવી ગયો છે બાળકો. 2024ની બોર્ડની પરીક્ષામાં આવી ગયો હતી, most imp કહી શકાય. હવે બાળકો એ જ અધિક નફાની રીત દાખલામાં શું ચેન્જ આવે છે આપણે જોવાનું છે. તો સૌપ્રથમ બાળકો વિગતની અંદર ભાગીદારી પેઢીની રોકાયેલી મૂડી સીધી આપી દીધી છે. આગળના દાખલામાં બાળકો આપણે રોકાયેલી મૂડી શોધી હતી. 2 નંબરના અપેક્ષિત વળતરનો દર આપેલો છે.
10% 3 વર્ષનો નફો આપ્યો છે બાળકો, જેમાં વર્ષ આપ્યા નથી એટલે મેં પ્રથમ, બીજું, ત્રીજું લખ્યું છે. હવે આપ નફો જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, 1,20,000, 1,10,000 અને 1 લાખ. દર વર્ષે નફો ઘટતા ક્રમમાં છે. યાદ કરો મિત્રો, જ્યારે નફો વધતા કે ઘટતા ક્રમમાં હોય ત્યારે ભારિત સરેરાશ નફો એપ્લાય થશે. ભારિત સરેરાશ નફાના આધારે અધિક નફાની 2 ગણી પાઘડી ગણો. ક્લિયર સૂચના આપી છે વિદ્યાર્થી મિત્રો, ભારિત સરેરાશ નફો લખેલું જ છે. તો ફરી એના એ 6 સ્ટેપ બાળકો, પણ સરેરાશ નફામાં સાદી સરેરાશની જગ્યાએ ભારિત સરેરાશ નફાનો ઉપયોગ કરી આપણે પાઘડી ગણવાની છે. તો બાળકો, અહીં બોર્ડ ઉપર લિમિટેશન્સ હોવાથી હું આખું ટેબલ નહીં બનાવું, જે પ્રમાણે સ્ટેપ ગણાશે એ પ્રમાણે હું આપને ગણતરી શીખવાડીશ. તો સૌ પ્રથમ સ્ટેપ નંબર 1, અથવા આપ અહીં લખવું હોય તો લખી શકો છો, અધિક નફાની 2 વર્ષની ખરીદીના આધારે પાઘડી. ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો, પહેલું સ્ટેપ લઈશું આપણે, સ્ટેપ નંબર 1. સૌપ્રથમ આપણે શોધીશું રોકાયેલી મૂડી. રોકાયેલી મૂડીનું સૂત્ર છે બાળકો, કુલ મિલકત માઇનસ કુલ દેવા. મને આપેલી જ છે, સીધી મેં અહીંયા લખી નાખી 4 લાખ રૂપિયા. 2 નંબરના સ્ટેપમાં આપણે લખીશું અપેક્ષિત વળતરનો દર. અપેક્ષિત વળતરનો દર પણ દાખલામાં આપેલો છે વિદ્યાર્થી મિત્રો, સીધો 10%. 3 નંબરનું સ્ટેપ યાદ કરો મિત્રો, અપેક્ષિત નફો. અપેક્ષિત નફા માટે આપણે સૂત્ર મૂકીશું, અપેક્ષિત નફો બરાબર કુલ રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. તો રોકાયેલી મૂડી મને દેખાય છે વિદ્યાર્થી મિત્રો 4 લાખ, એના 10% હું લઈશ વિદ્યાર્થી મિત્રો, એટલે રૂપિયા 40,000 એ મારો અપેક્ષિત નફો આવશે. હવે 4 નંબરમાં બાળકો મારે જે સરેરાશ નફો શોધવાનો છે એ સરેરાશ નફામાં કયો નફો લઈશ? ભારિત સરેરાશ નફો. હવે ભારિત નફા માટે વિદ્યાર્થી મિત્રો આપણે સેકન્ડ લેક્ચરમાં જોઈ ગયા છે, આખું ટેબલ બનાવવું પડશે. સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો અહીંયા લઈશું વર્ષ, એના પછી આવશે નફો, નફા પછી એને આપીશું વિદ્યાર્થી મિત્રો ભાર, એના પછી મળશે કુલ ભારિત નફો. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, ચલો બાળકો આ રીતે આપણે કોલમ બનાવીશું. વર્ષને આપણે 1 નંબર આપીશું, નફાને 2 નંબર, ભારને 3 નંબર અને કુલ ભારિત નફાને 4. અને 4 કઈ રીતે આવશે તો 2 ગુણ્યા 3. ઓકે, ચાલો વર્ષમાં બાળકો કોઈ લખેલું નથી તો પ્રથમ વર્ષ, બીજું વર્ષ અને ત્રીજું વર્ષ, આ રીતે આપણે વર્ષ લઈ લઈશું. ઓકે, ચાલો બાળકો હવે નફાની માહિતી આપેલી છે, દર વર્ષે નફો ઘટે છે તો આ ટેબલમાં નફો મૂકીશું 1,20,000, 1,10,000 અને 1 લાખ. હવે બાળકો પ્રશ્ન એ થશે કે શું અહીં દાખલામાં જે ભાર આપવાનો છે એ ભાર આપણે ઊંધો આપીશું? ના બાળકો, ભાર આપણે જેમ આપીએ એમ જ આપીશું. પહેલા વર્ષને એક ભાર, બીજા વર્ષને બે ભાર, ત્રીજા વર્ષને ત્રણ ભાર. જેવો ગુણાકાર કરશો બાળકો, પહેલા વર્ષમાં કુલ ભારિત નફો 1,20,000, 1 10 ગુણ્યા 2 કરશો બાળકો, બીજા વર્ષનો નફો 2,20,000 અને ત્રીજા વર્ષનો નફો 3 લાખ રૂપિયા રહેશે. હવે બાળકો ટેબલ બની ગયું છે, વર્ષ, નફો, ભાર અને કુલ ભારિત નફો. સૌપ્રથમ આપણે ભારનો સરવાળો કરીશું 6 અને ભારિત નફાનો સરવાળો કરીશું તો I think 6,40,000 આવશે. છતાં આપ લોકો ચેક કરી લેજો બાળકો. ઓનલાઈનમાં મારી જોડે કોઈ વિદ્યાર્થી ટોટલ નથી કરતું, ક્લાસમાં જ્યારે આપ હોવ છો ત્યારે આપ પોતે ટોટલ કરો છો, કોઈ ભૂલ હોય તો તરત પકડાઈ જાય છે. હવે બાળકો આ ચોથું સ્ટેપ છે એને આપણે અહીંયા કન્ટિન્યુ કરીશું. યસ, ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. કુલ ભારિત નફો બાળકો મને મળેલો છે 6,40,000 અને કુલ ભાર મને મળેલ છે 6. જેવો આનો ભાગાકાર કરીશું વિદ્યાર્થી મિત્રો, 6,40,000 ભાગ્યા 6 એટલે ભારિત સરેરાશ નફો આવશે 1,06,667. આ થયો બાળકો તમારો સ્ટેપ નંબર 4નો ભારિત સરેરાશ નફો. હવે બાળકો લેવા જઈશું આપણે અધિક નફાની રીતે પાઘડી શોધાવો. પાંચમું સ્ટેપ અધિક નફો, આ સૌથી અગત્યનું સ્ટેપ છે બાળકો. તો અધિક નફાની ગણતરીનું સૂત્ર છે સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. તો અહીં બાળકો સરેરાશ નફો મેં અહીંયા ચોથા સ્ટેપમાં ગણેલો છે. સરેરાશ નફામાં આપણે કયો લીધો છે બાળકો, આપણા માટે યાદ રાખીશું ભારિત 1,06,667. એમાંથી અપેક્ષિત નફો સ્ટેપ નંબર 3માં શોધેલો છે બાળકો. આ 40,000 રૂપિયા આપણે માઇનસ કરીશું. જેવો બેનો બાદબાકી કરશો બાળકો તફાવતની રકમ આવશે મારા ખ્યાલથી 66,667, 66,667. આ મળ્યો બાળકો અધિક નફો, તમારી ધારણા કરતાં અપેક્ષિત નફા કરતાં વધારો નફો. અને છેલ્લું સ્ટેપ નંબર 6, પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષો. હવે બાળકો અહીંયા ખરીદીના વર્ષ નથી લેવાના, આપણને સ્પષ્ટ સૂચના આપી છે કે જે બી પાઘડી મળે, સોરી જે બી અધિક નફો મળે એમાં પાઘડી એની બે ગણી લેવાની છે. તો સીધું અહીંયા બે ગણું લખી નાખીશું. 66,667 ગુણ્યા 2 કરશો એટલે રકમ આવશે બાળકો 1,33,334, અથવા આપ 33 લખશો તો બી ચાલશે. તો આ થઈ બાળકો અધિક નફાની અંદર ભારિત સરેરાશ નફાની રીતે પાઘડીની ગણતરી. તો બાળકો, થોડુંક 4 નંબરના સ્ટેપમાં ગણતરી વધી જાય છે, પર ઓવરઓલ બાળકો, આ દાખલામાં ભારી સરેરાશની રીત પણ આવી ગઈ અને અધિક નફાની રીત પણ આવી ગઈ. વિડીયો પોઝ કરી વિદ્યાર્થી મિત્રો, આખો દાખલો આપ નોટ ડાઉન કરી લો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોવા જઈએ છીએ ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુકનો દાખલા નંબર 12, જે ટેક્સ્ટબુકમાં પેજ નંબર 120 ઉપર છે. ગુજરાત બોર્ડમાં 2020માં દાખલો પૂછાઈ ગયો છે. તો બાળકો, અધિક નફાની રીતનો ત્રીજો એક્ઝામ્પલ લેવા જઈ રહ્યા છે. આપ ખાસ ધ્યાન આપજો. હોમવર્કમાં આ દાખલાની બાજુમાં સેમ ઉદાહરણ આપણે કરવું હોય તો ઉદાહરણ નંબર 6 આપ કરી શકો છો. બાળકો, દાખલાની માહિતી અહીં જોઈ શકો છો. સૌપ્રથમ રોકાયેલી મૂડી આપી છે 8 લાખ રૂપિયા, અપેક્ષિત વળતરનો દર 12%, છેલ્લા 3 વર્ષનો નફો આપેલો છે. બાળકો, અધિક નફાની 2 વર્ષની ખરીદીના આધારે પાઘડી ગણવાની સૂચના આપેલી છે. બાળકો, તો સૌપ્રથમ તમે દાખલામાં એ નક્કી કરો બાળકો, કઈ રીતે પાઘડી ગણવાની છે. તો રીત આવી ગઈ અધિક નફાની. પછી એમાં ખરીદીના વર્ષ કેટલા લેવાના છે? 2. એના પછી નક્કી કરો બાળકો, નફો કયો લેવાનો છે, ભારી સરેરાશ કે સાદી સરેરાશથી? દાખલામાં સૂચના નહીં આપી હોય તો અહીં બાળકો મારું ધ્યાન જાય છે કે નફો પહેલાં ઘટે છે પછી વધે છે. નફામાં વધઘટ હોય તો સાદી સરેરાશ, ટોટલ નફો ભાગ્યા વર્ષ લેવાના છે. ચલો બાળક, તો અધિક નફાની રીતે પાઘડીની ગણતરી કરીશું. અહીંયા હું સ્ટેપ લખું છું, અધિક નફાની 2 વર્ષની ખરીદીના આધારે પાઘડી. ઓકે, ચાલો એક એક સ્ટેપમાં બાળકો ગણતરી કરીશું. પહેલું સ્ટેપ બોલો, સ્ટેપ નંબર 1, રોકાયેલી મૂડી શોધવી. પણ વિદ્યાર્થી મિત્રો, અહીં મારું ધ્યાન જાય છે, રોકાયેલી મૂડીનું સૂત્ર છે મિલકત માઇનસ દેવા, પણ એ રોકાયેલી મૂડી આપેલી છે બાળકો, તો સીધી હું લખી નાખું છું 8 લાખ. સ્ટેપ નંબર 2, અહીં લખીશું અપેક્ષિત વળતરનો દર, જે દરેક દાખલામાં બાળકો આપેલો હોય છે, મને દેખાય છે અહીંયા 12%. તો આપ જોઈ શકો છો બીજું સ્ટેપ બી એકદમ આસાનીથી પૂરું થઈ ગયું છે. 3 નંબરના સ્ટેપમાં બાળકો હવે હું મૂકીશ અપેક્ષિત નફાનું સૂત્ર. તો અપેક્ષિત નફો શોધવો હોય બાળકો તો એનું સૂત્ર છે રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. તો પહેલા સ્ટેપમાંથી બાળકો અહીંથી લઈશું રોકાયેલી મૂડી, એકદમ ઇઝી છે, આ લીધી મેં 8 લાખ. અપેક્ષિત વળતરનો દર લઈશું 12%. 8 લાખના 12% લેશો વિદ્યાર્થી મિત્રો એટલે જવાબ આવશે I think 96,000 રૂપિયા. આ થયો તમારો અંદાજિત અપેક્ષિત નફો. જવાબ ચેક કરી લો બાળકો, એકદમ સાચું છે. સ્ટેપ નંબર 4 લઈશું વિદ્યાર્થી મિત્રો. હવે આપ જોઈ શકો છો કેટલી આસાનીથી આપ ગણતરી કરી શકો છો. સ્ટેપ નંબર 4માં વિદ્યાર્થી મિત્રો હવે મારે લેવાનો છે સરેરાશ નફો. સરેરાશ નફો શોધવા માટે વિદ્યાર્થી મિત્રો અહીં તમને દર વર્ષે નફામાં વધઘટ આપી છે, તો અહીં સિમ્પલ સૂત્ર વાપરીશું. સરેરાશ નફો બરાબર કુલ આપેલ વર્ષનો નફો, કુલ આપેલ વર્ષોનો નફો છેદમાં કુલ વર્ષ. ઓકે, કુલ આપેલ નફાનો ટોટલ કરીશું વિદ્યાર્થી મિત્રો, આપ કેલ્ક્યુલેટર ટોટલ કરી શકો. 21 વત્તા 90 2,10,000, 2,10,000 વત્તા 1.5 લાખ, I think 3,60,000 હું જોઈ લઉં છું બાળકો. યસ, એકદમ સાચું છે. અહીંયા પણ હું ટોટલ મૂકી દઉં છું. અહીંયા વિદ્યાર્થી જાતે ટોટલ મૂકે તો પણ ચાલી શકે છે બાળકો. કેલ્ક્યુલેટરથી 3 વર્ષનો નફો આવ્યો 3,60,000 અને 3 વર્ષની માહિતી છે તો ભાગ્યા 3 વર્ષ કરશો વિદ્યાર્થી મિત્રો, એટલે સરેરાશ નફો આપણને મળશે I think 1,20,000 રૂપિયા. આ થયું બાળકો તમારું સ્ટેપ નંબર 4. ચાલો બાળકો, હવે આગળ વધીશું. રોકાયેલી મૂડી શોધાઈ ગઈ, અપેક્ષિત વળતરનો દર મુકાઈ ગયો, અપેક્ષિત નફો આવી ગયો, સરેરાશ નફો આવી ગયો. એકદમ ઇઝી છે બાળકો. સ્ટેપ નંબર 5, જે રીતનું નામ છે અધિક નફો. તો અધિક નફા માટે સૂત્ર યુઝ કરીશું બાળકો, સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. સરેરાશ નફો મને ચોથા સ્ટેપમાં દેખાય છે વિદ્યાર્થી મિત્રો 1,20,000. અપેક્ષિત નફો મને સ્ટેપ નંબર 3માં દેખાય છે બાળકો 96,000. જેવું આ બંનેની બાદબાકી કરશો બાળકો, 1,20માંથી 96 માઇનસ કરશો એટલે મને અધિક નફો મળશે રૂપિયા 24,000. અને હંમેશા બાળકો જે જવાબ હોય આ રીતે ચોરસ બોક્સની અંદર મૂકવો. હવે છેલ્લું સ્ટેપ જોઈશું, 6 નંબર પાઘડી. પાઘડીનું સૂત્ર છે અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષ. તો અધિક નફો ઉપર દેખાય છે બાળકો 24,000 અને ખરીદી માટે એ સૂચના આપી છે 2 વર્ષની ખરીદીના આધારે પાઘડી શોધવાની છે. તો અહીં લઈશું 2 વર્ષ, જેવો ગુણાકાર કરશો બાળકો 48,000 રૂપિયા એ તમારો મેજિકલ એમાઉન્ટ પાઘડીનો આવી ગયો છે. ચેક કરી લો બાળકો, એકદમ સાચો છે. તો આ ત્રીજું આખું લેક્ચર બાળકો આપણે અધિક નફાની ગણતરીના 3 ટોપ ક્વોલિટી એક્ઝામ્પલ જોયા છે, જેમાં એક એક્ઝામ્પલ આપણે જોયું, એક દાખલો બોર્ડમાં 5થી 6 વાર પૂછાઈ ગયો છે. તો બાળકો વિડીયો પોઝ કરી આખો ક્વેશ્ચન not કરી લો. નેક્સ્ટ સ્લાઇડમાં બાળકો આપણે સફરને આગળ વધારીશું. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.